કોંજીભાઈ, એ કોંજીભાઈ, અરે કોણ જ્યાં રહ્યા? પેલા કુવા કોક સબસિડી વાળા આયા તે જાણું.
હારી સબસિડી?
ના ના.
કોઈ હેડ.
આ બધો પાણી ઢોળ ઢોળીને ગાળો ગાળો કરી નાખ્યું હોય તો ખેડે એવું રાખ્યું નહીં. કોંજીભાઈ, એ કોંજીભાઈ, આ બંબા પેલા બંધ કરાવજો, રસ્તામાં હેડે એવું રાખ્યું.
કોણ છે?
હું છું.
શું હતું ડુબાભાઈ?
આ કોઈ ભાઈ આવ્યો તે કુવો બોલાય.
કુવો બોલાય?
ઓહો, કાગળિયા કોક કરવા નહીં તે.
કાગળિયા મારે બધે હો તો કોઈ.
ફોન ચમ લાગતો નહીં તમારે તો?
ફોનમાં બેલેન્સ નહીં રાખતો હું.
હા?
બેલેન્સ નહીં ફોનમાં.
તે વેકાઈ જો.
અમારે એવું દુઃખ નહીં પણ વેકાઈ ગઈ હો.
તાર હેડો હું હંગાત આવું.
હાલે.
એકલો તો પાછા તમે ભઠાવશે જ પાછા.
હજુ ગામમાં કોઈ પેદા નહીં થયો.
અને આ બંબા બંબા બંધ કરા, પેલા રસ્તામાં હેડાયું નહીં રહ્યું. ગારો હાલ હું તો પેલા ગોટા
એ તો બાજુ વાળો, આપણું નહીં, આપણે જો પાણી અંદર.
એ એમ થાય, હું તો હમણાં પડ્યા તો કિલો માટી ખાઈ તો ધપ લઈને અને પાછા નીકળી ગયો.
શું પાછળ નીકળી ગયો?
ઉભરે હસ્યો જેવું લે.
હું કહું, આ ચકલી બંધ કરા તો પેલા પોળો ભોય હું તો હા પેલા કિલો માટી ખાઈ તો ધપ લઈને નીકળી ગયો. હું કહું, આ ચકલી બંધ કરતો હતો
ના બે.
આ ચકલી તો બંધ કરાવતો હતો.
ઉભા રે.
હું કહું, આ ચકલી બંધ કરાવતો હતો.
ચકલી ઢોકણો રાખતા જ નહીં મેં.
ત્યારે ગાળો થયો આવતે ધબલે હું તો ભય પડ્યો હતો.
તો બાવાજી જ નહીં તો.
કિલો માટો ખાઈ ગયો, ભપલે નીકળી ગઈ પાછળથી.
ઉભા.
લ્યા, તારી ગારો ગારો કઈ નાખ્યો હોય તો. આ ચકલા બકલા બંધ કરતા નહીં લાગતા કોંજીભાઈ ને તો. કોંજીભાઈ, આ કોંજીભાઈ તો ગયા.
અલ્યા હું મારા પાહી છીએ.
અરે આમાં વાત કહું.
એમ
આ ચકલી બંધ કરતા હું તો પેલા ભય પડ્યો હાલ હમણાં.
પણ એ મારું કોઈને માર પાસે અંદર પેલા ગટરમાં જાય તો ખાલી આમ.
હું તારે પાણી જોઈ આવ્યું.
માર પાસે ગટરમાં જાય છે બધું. એ તો બાજુ વાળા છે.
આ કિલો માટી હમણાં ભય પડે ધાબલે કિલો માટી ખાઈ જાય પાછળ તે નીકળી ગઈ.
બગાડી નહીં પાછળ?
ના, હાલ તો નહીં બગડી બીજું.
આખું મેકોણ એટલે કોઈ બગડ્યું હતો?
ના ના, આપણે કોઈ ભાઈ આવ્યો તો તે જવાનું હે.
તમ ભાઈ આવ્યો તો જવા તો ચો જવાનું?
કોક ભાઈ આવ્યો તે બોલાવતો કુવા પર, તે હું તમે મને ફોન ફોન પાવ લાગતો નહીં તમારે.
ફોનમાં બેલેન્સ નહીં એટલે ના લાગે.
તે બોલાતા કુવા પર.
કુવા પર આવ્યો?
ઓવા.
અમે લાગે પેલો અમારો સાહેબ આતો રહ્યો, એવો સાહેબ જેવો હતો.
ઓવા ઓવા.
હા, ઉભા તમે બૂટ પહેર લો, બોલો.
બૂટું પહેરવા છે કાળા કા ગભ કર લો કે.
લેડો, તમારે આબુ અંગાત?
હા.
તમે અંગાત આવશો?
અને આ ડાઘા ડાઘા ચા ના પાડે.
આ છોટો પડી ગયો પેલો ચા પીતા પીતા.
તે હોટ તૂટી જાય હેડો તાનો આમ.
અરે દોઢું કેમ બોલી, હોટ તૂટી જાય એટલે?
આ તાર મો આ કો ચા ના ડાઘા નહીં પડે.
નક્કી ગળદા સીધા થઈ જાઓ.
યાર.
આમ દોઢ દોઢ બોલ ના, કઈ ગળદા બોલું સીધું થઈ જાય, ઢૂબ રહી તમારી.
હાર હેડો, ડોળે ડોળે બોલો, આગળ જઈને હેડો ભાઈ, વાત તમારી.
તાર વળી.
જે કણ ઉભા રહો, સીધા જણા તારા મેં કાગળિયા લઈ લે હેડો.
આમ સીધું બોલા ના કરે, કઈ ગળદા ઢૂબ સીધી થઈ જાય તમારી નકમણા.
ના બોલો, હેડો હોય તો. ઓય! એ તાર બાનો રસ્તો નહીં તો જય ઓમ હેડ. લ્યો.
હું અલ્યા કેમ બોગા પાડે?
ઈ તમાર બાનો રસ્તો નહીં ઓમ હેડે તે.
જાણ ઉપર જવા દે યાર, માથાકૂટ કર્યા.
હું અલે ઓમ ઓમ ચોકી રસ્તો ઓમ, હા તમારો રસ્તો.
અલ્યા પણ જવા દે ને યાર.
હું જવા દે?
અઘરું કે ના તો મેલે હમણાં વાળી ઘટી.
ભાઈ, એટલે ઓહ તો સમજાવવાનું છે ને, ઓ પેલો રસ્તો તમારો ઓમ છે.
જાન દોઢ ફૂટી યાર, મગજમારી ના કર ના કે પછી.
કેમ લેવરાઈ ગયા ઓમ? ના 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 ના, તમે લેવરાઈ ગયા હો.
જાન યાર. તે અવતાર કઈ રીતે લીધો તું? એકે એંગલ થી સીધું નહીં યાર, બોલ.
હો ના રે, અમે સીધા, પણ તમે આ લેવરાઈ ગયા પી પીન જો. શરીર લે આ તમારું શરીર ઓમ ઓમ રસ્તો ઓમ.
એ તો એ તો આ તો ફિટનેસ માટે પીવું યાર.
ઓમ લે આ તો ધોકમ બોકમ વગાડો ઓમ જોજો હતી ઓમ.
એ અટકીને ક્રોમ મને એક ધોકા હમણાં ફેરવી નો હશે, હમણાં બોલતું નહીં એટલે વળી.
એટલે હું
ગેલ તો ત્યાં આજે ના હમણાં એક મેલે ને હમણાં ના હમણાં ભમી જા હોવ.
હું ભમી જા હમણાં, તમે ભમી જા હો.
બુઢું બુઢું એટલે હેડ જે નકા હમણાં હેડ નો પેલા.
મસ્ત મુએ જતું નહીં દારૂડિયું ઓમ.
ડુબા જપ.
હું જપ?
જપને બુઢા જપ.
અરે ઝપી જે તું હારું, આમ રસ્તો પકડી દે હારું હો, નકર હમણાં મા ઝુકેગા નહીં એ.
જાન યાર, પુષ્પાની એક્ટિંગ ના કરી યાર, હેડ બગાડ ના કર, તાવડો ના કર.
ઓય પી પી ના નાખો ચા આવે બધો ઠેલ્યો. હું એ તમારા બહારનો રસ્તો નહીં, ઓમ ઓમ ગામમાં ભોય તો ભોડે ફોડ નાખો લાકડું.
સારું બગાડ કર. હેડની યાર, તું મગજમારી કર્યા વગર.
જો જો હમણાં એક હોટ હમણાં.
અડજે.
હું
અડજે.
લ્યા, આ વળી કઈનું વાતનું વાતું નહીં.
અડજે તું એટલું આવું ના થાય. જપને લે જપ નક્કી હાલે ને હમણાં.
ઓલે હમણાં એક થાપે હમણાં આમ ઘણી રોટલી ખાવે નહીં રાખું હમણાં.
તોડજે.
જપ ન કર.
તોડજે તોડજે.
હમણાં ઉતરી જા. હ હે હે વાળી.
હેડ હેડ વથી. હેડ.
ઓય એટલે ભગવાન વાળી આખું દે હું આમ જા કી રસ્તો વાળી જા, રસ્તો પકડ આમ સીધો હેડો દી.
બસ.
ભક્કુ તારું જીવ.
મોહરમ દા કે મરક.
ઓ કોદાળા વાળા પગ ને મેલા દારૂડિયા.
તાર બાપ તો ઓછો.
ના ના, તમે બહારનો રસ્તો નહીં.
હેડ હજી પેલા ખેમાઈનો ખેમાઈનો.
એ એડવાન્સ કરતો ના કે ભમાયા વગર ને મેલા બંકો તો.
યાર હજી ભેમાઈ વાળા હેડ મરવો ભાગો જઈને.
એટલે વાના વાળી કઈ.
ઉરે ઉરે કૂતરાની જેમ લાવો. હેડતું ને કામ આમ કોઈ ના છે હમણાં.
એટલે
રિજેક્ટ.
નહીં બધા.
ચાલે એડવાન્સ કર દારૂડિયા.
દાલ લે ભેમાઈ વાળા હોય ને કામ.
જાન હેડવાન કરો, ફોન મન હેડવાન કરજે, રસ્તો પકડજે. આ વળી કઈનું વાત તું ફૂરે. જાઓ આમ હેડવાન કર.
હેડ ને લે ભેમાઈ વાળાના કામ પડે ભોય હમણાં.
ના ના ના, આમ રસ્તો પકડ રસ્તો.
એટલે એ તને હોને.
હેડવાન કર ભેમાઈ વાળા. આ દારૂડિયા હેડવાન કરજે, આવતો ના રસ્તા ઉપર.
દાલ લે ભેમાઈ વાળા હોયથી.
એટલે જા હેડવાન કર ને તું હમણાં.
હેડ હેડ.
હું હેડ હેડ ઉભો રે તન.
ઉરે.
તમે જીલા હમી જલા વાળામાં છે નીકળજો કોક દે.
ઓય ઓય ખબર પડે.
ના ના, ઉપરથી હેડવાન ઉપરથી ધોકા ચડે.
હેડ ને લે.
હા.